અમદાવાદના વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં લોકોના શરીરને જોખમરૂપ દેશી દારૂના અડ્ડાઓને ખુલ્લેઆમ પરમિશનો આપી દેવામાં આવી હોય તેવું જણાઈ રહ્યું છે, કારણ કે આ વિસ્તારમાં પોલીસનો કોઈપણ પ્રકારનો ડર રાખ્યા વગર દેવીમાં ત્રણ રસ્તા પાસે મહિલા બુટલેગર ટીની અને રઘા દ્વારા મોટા પાયે દેશી દારૂનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. કુખ્યાત બુટલેગર રઘા પર વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશનના વહીવટદાર દિલીપસિંહના ચાર હાથ હોવાથી બુટલેગર રઘા દ્વારા ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. સાથે જ અહીં શાંતિથી બેસીને દારૂ પીવાની પણ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, ત્યારે આ વિસ્તારમાં ચાલતા આવા ગોરખ ધંધાઓ ક્યારે બંધ કરાવવામાં આવશે તેની રાહ જોવાઈ રહી છે. વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સ્થાનિક પોલીસ તેમજ વહીવટદારની છત્રછાયા હેઠળ દેશી દારૂના અસંખ્ય અડ્ડાઓ ધમધમી રહ્યા છે. અમદાવાદ શહેર પોલીસ કમિશનરના આદેશોની અવગણના કરી આ વિસ્તારમાં ખુલ્લેઆમ આવા દેશી દારૂના અડ્ડાઓને પરમિશનો આપીને પોલીસ તંત્ર દ્વારા મસમોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે, ત્યારે આ વિસ્તારમાં દારૂના અડ્ડાઓ તેમજ દારૂડિયાઓના ત્રાસના કારણે સ્થાનિક રહીશો તેમજ જીઆઈડીસી વિસ્તારના વેપારીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. તેમજ અનેક રજૂઆતો કરવા છતાં પોલીસને માત્ર બુટલેગરો પાસેથી ઉઘરાણા કરવામાં જ રસ હોય તેવું જણાઈ રહ્યું છે, ત્યારે દારૂના વેચાણને પરમિશનો આપનાર પોલીસ અધિકારી અને કર્મચારીઓ વિરુદ્ધ જો એસીબી દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે તો મોટા પ્રમાણમાં બેનામી સંપત્તિઓનો પર્દાફાશ થઈ શકે તેમ છે.